તારે પૈકે નથી લાગવું?
ના ના, હું ના ના.
અરે, એમ ન થાય. નહીં નહીં નહીં, સબસ્ક્રાઇબ કરી દેજો આપણી ચેનલને. આજ આપણો બર્થડે છે એટલે તમારે કંઈક ગિફ્ટમાં આપવું જોઈએ. ભાઈ દરબાર thank you ભાઈ, ભાવેશભાઈ thank you, Tarunbhai thank you, Birju આતા ઓહો, વછરાજ મંદિર છત્રાવા. અને હવે મારા Birthdayની ઉજવણી કરવાની બાકી છે. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો ભાઈ, આજનો દિવસ મારા માટે ખાસ છે. આજ એક ખુશીની વાત છે અને એક દુઃખની વાત છે. ખુશીની વાત એ છે કે આજ છે તમારા ભાઈનો બર્થડે, 20 ઓગસ્ટ, અને આજ છે મોગલમાનો વાર મંગળવાર. અને દુઃખની વાત એ છે કે આજના દિવસે મારે ભાઈને લઈને ડાયાલિસિસમાં જવું પડે છે. આનાથી મોટું બીજું દુઃખ કયું હોઈ શકે? ખેર ભાઈ, જીવનમાં સુખ દુઃખ તો આવ્યા કરે. દુઃખ આવે તો જ આપણને સુખની કિંમત થાય, નકર સુખની કિંમત ન થાય. તો આજના દિવસની શરૂઆત કરીએ છીએ અને વ્લોગની શરૂઆત કરીએ છીએ માંડળાવાળી માતાજીના દર્શન કરીને, કારણ કે હવાર હવારનો ટાઈમ છે અને માતાજીના દર્શન ન કરીએ એવું તો કઈ બને નહીં. જય હો માંડળાવાળી માં, જય હો વિહોતમાં, રવેચીમાં, મોગલમાં, જય હો માં. મમ્મી જો બધાયની વહેલા ઉઠી જાય અને જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા
બાપા સીતારામ. તો આપણે માતાજી દર્શન કરી લીધા છે. હવે મમ્મીને આપણે પગે લાગી લઈ. મમ્મી, આશીર્વાદ આપો.
ઓ હરનો તાન હાજર નરો રાખે, માતાજી તને સુખી કરે.
ના, મારા પૈસા નથી જોતા.
હા, તું પેંડા લઈ આવજે.
ના, તમે છો એ બધું છે મારા માટે.
અને ગળું મોઢું.
ઓહો, આવડો મોટો ગાંગડો હાકરનો.
આ મોટો જડ્યો એટલે મોટો.
આમ જોવો તો ખરા, આવડો મોટો ગાંગડો આપ્યો મમ્મીએ.
ગળું મોઢું કર.
મમ્મી, આવડો મોટો કેમ ખાવો પણ?
તને ફાવે એટલું.
તો ભાઈ, શુભ શરૂઆત કરીએ છીએ સવારની મમ્મીના હાથથી મીઠું મોઢું કરીને. લ્યો, તમે કરો.
હાકર મીઠી છે ને?
મીઠી જ હોય ને. મારો જન્મ છે ને ભાદરવો મહિનો હતો અને અધિક માસ હતો અને શુક્રવાર હતો. શુક્રવારના દિવસે મારો જન્મ થયો અને આમ ઇંગ્લિશ આપણે તારીખ પ્રમાણે ગણીએ તો 20 ઓગસ્ટે મારો બર્થડે હોય. જો ઇધર રેડી થાય છે, ભાઈજાન રેડી થઈ ગયા.
જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ. હમેરે કો બર્થડે વિશ નહીં કિયા રે, તુને ક્યા કિયા યાર?
લે, એ તો ભૂલાઈ ગયું.
ભૂલાય થોડું જાય મારો ભાઈ.
હાસે ને ભૂલાઈ ગયું, મને કઈ યાદ
એમ ન ભૂલાવવું જોઈએ ને, મને ખબર હતી તું ભૂલી જાય.
એમ.
યાર, આ બર્થડે ભૂલી જાય આ નાના ભાઈ, આમ આમ હાવ હાલે કઈ? મોટા ભાઈનો બર્થડે યાદ ન રહે તને, બીજું બધું તો ઠીક, બર્થડે ભૂલી જવાનું.
ના ના, નો ભૂલ હવે.
પણ હવે તો કે હા.
Happy birthday.
Thank you, thank you so much.
Jio હજારો સાલ.
હા.
બસ, બીજું શું કહેવાનું?
પછી હું યુટ્યુબમાં ધૂમ મચાવી, જી હજારો સાલ કરીને. ભાઈ જો મને પગે લાગવા આવે છે. ના ના, તારે પગે નથી લાગવું?
ના ના, હું ના ના.
અરે, એમ ન થાય. નહીં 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 નહીં, તારે પગે નથી લાગવું.
નહીં નહીં.
જો જો ભાઈ, પગે લાગ્યો. સુખી થાવ.
આશીર્વાદ આપો.
જલ્દી કિડની મળી જાય, બે કિડની મળી જાય, ચાર પાંચ મળી જાય તને.
અને ચેનલ એ તમારી જલ્દી મોનિટાઇઝેશન થઈ જાય.
વાહ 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 વાહ. તો ભાઈ લોગ, સબસ્ક્રાઇબ કરી દેજો આપણી ચેનલને. આજ આપણો બર્થડે છે એટલે તમારે કંઈક ગિફ્ટમાં આપવું જોઈએ ને, સબસ્ક્રાઇબ આપી દો. હાલો, તો હવે જઈએ છીએ અમરેલી, ડાયાલિસિસ કરાવતા આવી. થોડુંક મોડું થઈ ગયું છે તો હવે નીકળીએ અમરેલી.
A few Moments later.
Finally ભાઈ, અમરેલી પૂગી ગયા છે ને ડાયાલિસિસ ચાલુ થઈ ગયું છે અને બર્થડેના મેસેજ આવવાનું ચાલુ થઈ ગયું છે. હવે જોઈ છે આખા દિવસમાં કેટલાક મેસેજ આવે, રિપ્લે અપાય અને બધાને હું આપીશ. એફબીમાં બધાએ મને બર્થડે વિશ કર્યો છે તો thank you so much, બધાનો ખૂબ ખૂબ આભાર. જો હજી પણ ઘણા બધા લોકો છે, બર્થડે વિશ કર્યો છે, ખૂબ ખૂબ આભાર બધાનો. અત્યારે ફ્રી હતો ને તમારી બધાની કોમેન્ટ વાંચું છું. ઉમેશભાઈ દરબાર, thank you ભાઈ. ધનરાજભાઈ, thank you ભાઈ. ભાવેશભાઈ, thank you. Tarunbhai, thank you. Birju આતા, ઓહો, વછરાજ મંદિર છત્રાવા, thank you ભાઈ. પિયુષભાઈ, વિજયભાઈ, thank you ભાઈ. બધાનો ખૂબ ખૂબ આભાર. જો બધાએ બર્થડે વિશ કર્યો એ બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. તો ટાઈમ થઈ ગયો છે બપોરના 12 ને ડાયાલિસિસ થઈ ગયું છે. ભાઈ આવી ગયા છે બહાર. બાકી તો આ એક કુરિયર કરવા ગામમાં જવાનું છે, તો અત્યારે પહેલાં કુરિયર કરતા આવી અને પછી સીધા નીકળીશું ઘરે.
A few moments later.
તો ફાઇનલી ભાઈ, અમરેલીથી બે ભાઈઓ પૂગી ગયા છે ઘરે. અને આ ભાઈ જો રિક્ષાવાળો લાઈક છે, રિક્ષાવાળો લાઈક છો.
રેકડી હાકીને હેલો આવું છું હવે કાંઈક.
તડકાનો નો રેકડી હાકીને આવ્યો એવું લાગે. ભાઈ, બીજું એક મારે પપ્પાના આશીર્વાદ લેવાના બાકી રહી ગયા છે. મમ્મીના લઈ લીધા, માતાજીના લઈ લીધા, કારણ કે સવારમાં પપ્પા સૂતા હતા અને સૂતા હોય તે આશીર્વાદ ન લેવાય એવું મેં ક્યાંક વાંચ્યું છે. તો અત્યારે પપ્પાના આશીર્વાદ લઈ લઈ. પપ્પા, જય માતાજી.
જય માતાજી.
આશીર્વાદ આપો.
અમારે આશીર્વાદ જ હોય મા બાપના હંમેશા સંતાનો માથે આશીર્વાદ. જો પશુઓમાં જો એટલો ઈતબાર હોય પોતાના બચ્ચા વિશે, તો પછી આપણે તો બુદ્ધિજીવી માનવ છે, એટલે આપણે તો આશીર્વાદ હંમેશા હોય જ છે.
આપણી ચેનલ જલ્દી મોનિટાઈઝ થઈ જાય ને એવા આશીર્વાદ આપી દો.
એ તો માં કરશે, માની માથે બધું છોડી દો ને, એટલે માં એ બધું કરતા આવે છે અને કરવાના છે, એ કરશે.
બસ બસ. સાથે ઇન્દુબેન
એ રાંધી લીધું છે અને કેટલા વાગ્યાની હાવ નવરી, હાવ ફ્રી બેઠી.
રાંધી લીધું. શું છે આજનું મેનુ? <laughs> યુગરાજ વગર ન ગમે.
હવે ટાઈમ નહોતો જતો, ડેલી ખોલીને પછી હામી બેઠી. મેં કે લાલો ને જ્યોતિદાન આવે બે એટલે પછી જમવા બે. તાર પપ્પાને મેં તમે જમી લો, ત્યાં કે ના ના, મને ભૂખ નથી લાગી. બે ભાઈ
ભાઈ, અમે બે ભાઈઓ વગર છે ને આખું ઘર સૂનું સૂનું લાગે, કેમ મમ્મી?
તો ક્યાંય ગમે ને એમાં યુગ નથી, નકર યુગ હોય ને તો ટાઈમ વયો જ.
અને યુગ નથી. આ ટાઈમ જોવો, હવા થઈ ગયો છે બપોરનો અને મમ્મી પપ્પા એ હજી બપોરા નથી કર્યા, એ અમારી વાટે હતા. બીજા એક સમાચાર આવ્યા છે, મોગલધામ ભીમરાણા, મોગલમાનું જે પ્રાગટ્ય સ્થાન કહેવાય ભીમરાણા, ત્યાંના મહંત હતા ઘનશ્યામગીરી બાપુ, એમનું દુઃખદ અવસાન થયું છે. તો માતાજી મોગલમાં એમના દિવ્ય આત્માને શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરી. તો મિત્રો, સાંજ પડવા આવી છે અને હવે મારા Birthdayની ઉજવણી કરવાની બાકી છે. તો હું મારા Birthdayની ઉજવણી કેવીરીતે કરું એ તમારે જોવું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. દીવાની દિવેટને ઘીથી પલાળજે ને નેહડા રૂડા દીપાવજે. તો આ કુળદેવીને હું દીવો કરું છું, કારણ કે આજે મારો બર્થડે છે અને માતાજીને દીવો કર્યો નથી, આપણે ભાઈ પશ્ચિમી સંસ્કૃતિમાં નથી જવું, આ આપણી હિન્દુ સંસ્કૃતિ છે. તો કેવી લાગી મારા Birthdayની ઉજવણી? હું આવી રીતે બર્થડે ઉજવી તમને એક સંદેશો દેવા માંગુ છું કે આપણે પશ્ચિમી જે કલ્ચર છે ને, વેસ્ટર્ન કલ્ચર, પશ્ચિમી સંસ્કૃતિ, એમાંથી આપણે બહાર આવવાની જરૂર છે. કેક કાપીને તલવારથી કાપીને એ આપણી સંસ્કૃતિ નથી, એટલે એમાંથી બહાર આવો અને કુળદેવીને દીવો કરો, વડીલોના આશીર્વાદ લ્યો અને ખરા અર્થમાં તમારો બર્થડે ઉજવો. જી ભાઈ, આપ બે શબ્દો કહેવા માંગો છો? પ્લીઝ બોલો.
ખાસ કરીને જે તમારો બર્થડે છે ને, એની ઉપરથી એક વાત યાદ આવી ગઈ, એટલે તમારે બધા સાથે શેર કરી દઉં કે આજથી એક વર્ષ પહેલા છે ને, જ્યારે મને યાદ છે કે 20 ઓગસ્ટ અને મંગળવાર હતો.
પ્લીઝ પ્લીઝ શેર કરો. હા,
અને રાણેહર મોગલ ધામ રાણેહર માતાજીના મોગલમાના દર્શન કર્યા હતા આપણે તમારા બર્થડે ઉપર.
રાણેહર ગયા હતા. હા, આ ભાઈએ બહુ સરસ યાદી કરાવી. ઝીંડવાવાળી મોગલ, રાણેસર ગામ, અમદાવાદથી થોડુંક દૂર થાય, એટલે ટૂંકમાં અહીંથી અમદાવાદ જઈને એટલે અમારા રસ્તામાં આવે. એટલે અમારે અમદાવાદ જવાનું હતું દવાખાને, અને અમે એવું નક્કી કર્યું કે રાણેહર મોગલમાના દર્શન કરીએ અને પછી અમદાવાદ જઈએ. એટલે એક વર્ષ પહેલાં અમે રાણેહર ગયા હતા મોગલમાના દર્શન કરવા. ભાઈ, ખૂબ સરસ યાદી તે કરાવી.
અને આજે તે મોગલમાનો જ મંગળવાર છે.
હા,
એટલે મોગલમા પ્રત્યે આપણો લગાવ અને માતાજીની આપણે આસ્થા અને શ્રદ્ધા છે ને, એટલે માતાજીના વારે કે અથવા તો માતાજીના કોઈ પર્વ ઉપર આપણે છે ને જન્મદિવસ આવે છે તમારું, એટલું આમ જોગાનું જોગ છે.
બસ માની કૃપા, એ યોગાનું યોગ બધું છે.
હા.
જય મોગલમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને આજનો બ્લોગ અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.